પૂરું કરું એટલે કેરી બેરી હારી ફૂટે, રૂબુ હારું બાવ બાવ થાય રેડી.
જગા કા તાર હવે બધા ચાલુ કરજો આપણે.
ભાઈ અહીંયા મેલ કોની હવે તૈયારી છે, પણ શાંતિ રાખ કે ઓવે બધું તૈયારી કરી મેલ બધી.
ચાલુ કરો હાલો. એટલે પીન વાળા કોઈ હા મજૂર કરતા નહીં, મારે એકલા મત મત કરવું પડે.
મ એટલે આ તો મથવું પડે બટી, તમને ખબર પડે છે?
તાર
મજૂર કરો તમે શું પાડશો આમાંથી?
કપા
બસ કપા બરોબર છે, પણ મજૂર તો ના જ કરાય. ઘરના થાય તો ઘણી પેલું નહીં કરવાનું જોઈ. આમાં જે છે ને બધું આમાંથી લેવાનું છે, બરોબર?
સારું
તારા પણ જો તારા લગ્નનો ખર્ચો બધો કાઢવાનો આમાંથી ઓવે, એટલે તું આમાં ધ્યાન વધારે ખેતીમાં, બરોબર?
ઓમાય સારું સારું. એક વાત કહું, તમે પરણવા ગયા તો ચી ગાડી લઈને ગયા હતા?
બોલ. અલ્યા અમારા જમાનામાં તો ગાડીઓ નથી, ગાડા હતા, ગાડા બળદ ગાડામાં જ્યાં હતા અમે તો.
ગાડા અને તો મને આમાં લઈ જાઓ.
જો તું મજૂરી હમી કરે ને તો તારા માટે ફંટ લઈને આવ્યું છે.
હા ફંટી
ઓવે ઓલું નહીં હતું અંદરથી કાચ હુંહરા આપણે બહાર ને હર ઓવે આમ તરવાલ હર ઓવે આમ રાખવાની એવી લાંબી છે.
ઓવે ફોટું કાઢવાની. ઓવે
તું મજૂરી હમે કર, શું કીધું?
સારું હાર હાર
તારા પાછા કમ્પ્લીટ કરજે મજૂરી પાછો.
મજૂરી કરું જ છું યાર આખો દાડો.
ઓવે આખો તારો મથવાન રાખ ફૂલોમાં.
હાર એ ઓઢો રાખ્યો મારા બાપાએ મને ઓઢો રાખ્યો.
હવે ઓમ કરી કરીને બાપને મેળા ના મારશો.
તો એ મેળામાં
હા તમારા કર્મમાં ભમરા હોય એમાં બાપ શું કરે? ઓટો બાપે ઓટો રાખ્યો જો કે પાછા કેવું ગાય છે.
એટલે એ ગીત ગાતો હતો, ગીત ગાતો તો નવું નહીં આવ્યું પેલું એ રહ્યું.
આવા ગીત ચારથી નીકળ્યા છે આવા ઓટો રાખ્યો.
તાર
એટલે એ ગલાજી,
એટલે હા દાદુજી આવો આવો,
લે આ મહેમાન આવ્યા છે, તમે ગોતો ગોતો ચેકલે આવ્યો છું હું તો.
આઈ ગયા મહેમાન નેહર્યા પૂરા.
હાડો હાડો બરાબર હાડો.
કાકા દલાલે
એટલે દલાલ કેવરાય, દલાલ કેવરાય, મોરવી છે.
તાર
એટલે ના મરે તમે એને આ ગોડાને, આ ગોડા માટે જેટલું કર્યું તારે એને હજી બુદ્ધિ પડતી.
ભલ્યા પણ ઓને હવે આ વહુનો વર થવા આવ્યો તો એ બુદ્ધિ નહીં ઓને.
મહેમાન આવ્યા છે, તમે મને
તારો બા મોર તારા માટે હગું લઈને આયા છે.
હાગુ લઈને આવ્યો.
તારે
ઓહો
ખબર પડે છે પેલા મહેમાન આવ્યા છે તો તને બોલતા આવડે કે નહીં? એટલે તમે ગલાજી ઓને કોઈ શીખવાડ્યું કે નહીં શીખવાડ્યું યાર?
ઓને તો હું કઈ કઈ થાચ્યો, પણ ઓને તો બુદ્ધિ બુદ્ધિ ચાર આવશે, બુદ્ધિ ચાર આવશે ઓને.
એટલે ઓને તમે થોડું સમજાવો. પેલા ઓને પેલા હવે એને ઓભળો મારી વાત,
લગાર ઓમ હવે કંઠો છો હવે સુધાર લગાર સુધાર.
મારી વાત તમે ઓભળો, મારી વાત ઓભળો. ઓલા મહેમાન આવ્યા છે, તમે હેડજો ફટાફટ.
એ એટલે મહેમાન આયા છે હેડ.
હા મારે આવવાનું હોય
અને એ કોઈ બોલતો નહીં હો. અને દોડો હાડો હાડો ફટાફટ હાડો.
ઓવે હેડો ફટાફટ હેડજો ખા કરીને.
હા
તું આ સંબંધ લઈને સંબંધની જે વાત કરી હે ને અને લઈને આવ્યા છો ને, ખરેખર બહુ જબ સારું કર્યું એમ.
હા,
ન કે અમારા તો ઓલા કાળિયાનમાં ભમરો એવો છે ને તો ત્યાં સંબંધ જ થતો નહીં યાર.
એટલે મને તમારી
પણ કાકા મને જોઈને નહીં, તમને જોઈને કોઈ નહીં આવતું.
એટલે આ જોજો હવે એને શું કરવાનું મારે?
શું કહેવું
આરો એના બાપનું રાખતો નહીં અને પછી કે લોકસભા તું
તમારો ડોલ જોજો. તારે
અલ્યા, તારા માટે તો હું આ ગલાજીની શરમ કરીને હું ખગો લઈને આવ્યો છું.
લગાર બુદ્ધિ લાય, બુદ્ધિ લાય. આ ચેટલું ચેટલું હોય ને પેલું કર્યું તારે તો બાપડા સંબંધ લઈને આવ્યા છે.
તારા
તાર મારું નામ જો તાર
તને ખબર અલ્યા તમે મને કોઈક સમજાવો ને કોઈક.
પણ તારું નામ દે ને, કેમ નામ દે? ઓને તો ઓને આ ઓને પૈણા તરત નોખો કાઢો હશે બસ,
તમારા લીધે સંબંધ નહીં થતો મારો.
હા બસ નોખો જ કાઢો. એટલે
બીજું કોઈ કરવું જ નહીં ઓને.
આયા છો કે?
તમે
કાકા મહેમાન આવે તે હું ગામમાં કહેતા હું બધાને, એટલે કોઈ વોટે નહીં મહેમાન બેમાન જોય કોઈના ઘેર.
હા, શું કહેવા જઈશ? શું કહેવા જઈશ પણ? અલ્યા કોઈ નહીં ઓટે તો ચોક ઓટ છે તો લોચા પડશે, તું ગોમાં બધાને કહી દે હો.
ના ના એ તો હું નહીં કહું, હું તો હું કહેતા હું બધે પહેલા હું ફરતા હું જાતા હું, ના કહું જો કહી દે ને તો બા પાછા વળી કે મહેમાન.
હવે નકર જો ક્યાંય ભોગો માર્યો ને, હવે મને ચિંતા તારી વધારે એ ચિંતા છે, કારણ કે આ તારે ભોગો મારવા વાળો વધારે છે.
હા એમાં કહું તાર અરે હું જાતા હું તાર
આ ગલાજીનું છોકરાનું હગું કરવા આવ્યો છું, એટલે હું તમને પછી ફોન કરું છું, બરોબર? હો મૂકો. હા.
પચીસ વર્ષે મેળ આવ્યો હો. આ તો ઘેર જઈને કહી દઉં બધે ઘેર ઘેર કે આવતા જ નહીં, આ તો મહેમાન આવવાના હતા મારે.
એ ભૂરા, હવે તો બોલતો બોલતો જાય રો,
હા શું હતું? અરે યાર આજ હે ને આજ તો કહી દઉં બધે જઈને.
શું કહેવા જાય રો?
ના તો મારા ઘેર આજ મારા કાકો બોલે હે, ના આજ કોઈ આવતા જ નહીં ગામમાં, ઘેર ઘેર કરીને આવું બધે.
ચમ? એટલે શું કોઈ ઘેર છે? પણ શેના માટે?
શેના માટે વળી આ ના પાડી દીધી, આવવાનું જ નહીં મારા ઘર સાઈડ કોઈ આજનો દાડો, ના આવવાનું જ નહીં.
ચમ? એટલે કોઈ છે?
બધા સ એટલે સ નહીં કેવું કોઈ કોઈ કેવું નહીં, આજ કહેવાનું જ નહીં, બરાબર?
શું છે? અમન તો કે એવું છે?
કોઈ કહેવાનું નહીં.
હા
એટલે હું હાલ ઉતાવળમાં હું મારા જી બધે કહેવા ફરવાનું એટલે જી
હા, પણ કહેતો જ જા, શું કામ છે?
એ તો પછી મળશે એટલે કહેશું એ તો હું તમને
આ તો કોઈ મેં કર્યું છે બધું અંદર. તમારા છોકરાનું હગું ના થતા ના થતું હોય તો શું ભમરુજી નહીં કરાયું હોય જોડે રહી? આપણે તો વાત કરી હતી પણ ના થયુંમાં આપણે શું કરવું? હમલા વેવેન ગમવું જ પડે કે નહીં? પણ તમારા છોકરાનું શું શું સારું નહીં, કાળો બલાડો લાગે તમને. શું શું મોનો છોડી હાલશે કોઈ? હવે તમારો છોકરો નહીં કોઈ હિન્દી પિક્ચરનો હીરો વાત કરો હો તમે. હા તે તે કરી નાખજો, જો હાલી વખત ના બોલાવતા મને. ઓ મારા ઓળશા ગરમી કેટલી કરે પાછા. આ તો તમારા છોકરાનું વાત લઈને ગયા ને પાછા ઉપરથી નાગુ ના થયું એટલે તમે અમારા ઉપર દોષ નાખો છો. હા કરી નાખજો તમે તાર. એ આ મેલો મારા ઓળશા છોકરાના હગા ના થાય તો વળી કે ભમરુજી તમે ના એ કશું હોકો હુજાઈ દીધો. હવે તમારા ડાસા કેવા છે ભંગાર ભિખારી એ કરતા તમારા ડાસા ભૂંડા છે. તમારા છોકરાના હગો શું થાય? મારા ઓળશા કો.
અમરાબાને ઘેર જઈને કહી જ દઉં, ના કિરાને બધે કહી દે ભોગા મારા હે, એને કી આવું જઈને ઘેર જઈને. ભમરુબા
આ બટી આય
હું કહું
તું પસે કે પેલા બે વગર
કહું મહેમાન બેમાન આવે ને તો એટલે મને આજ સંબંધ કરવાનો મારે, એટલે મહેમાન આવવાના આજ.
કાના મહેમાન તારું હગું શું આવે છે એમ?
તો આગું જોવા મહેમાન બેમાન આવવાનું હોય તો ઊભા ના રાખતા હોય રસ્તામાં.
એમ નહીં, આ ચિયો મૂર્ખો આવે છે તારું હગું કરાવે રહ્યો?
એ તો મોરવી લાયા આમાં કાકો.
હે હવે તારા કાકા મય ઠકાણું નહીં બટી કે તારા મય ઠકાણું નહીં કશું કો.
ઓવે હો નાર્યું.
હા ડાસો તમારા જો.
પણ હું શું કહું, ઓયથી મહેમાન નીકળે ને તો ચા બા પીવા વહાડતા નહીં.
હા
તમે કહી દઉં મારા કાકાએ ના પાડી અને તમે તો ના જ પાડી કે તમે આવતા જ નહીં અમારા ઘેર તો, બરાબર?
હવે તમારા કાસકુલી જો મોઢા લઈને જો જો
હો હો રે, પણ તમે તો આવતા નહીં, મારા કાકાએ ચોખ્ખી જ ના પાડી તમને, બરાબર?
તમારા ગરમમાં ભમરા છે મારા ઓળશા.
સારું સારું, વાંધો નહીં, હો રે અમારો.
ઓ જેટલા એટલા ભમરુજીને દોષ હાલવાનો મારા ઓળશા છે એમાં. હવે તો અમે તો અમારા કરમમાં થોડા ભમરો છે, વાત કરો છો તે નકરા જેટલા એટલા ભમરુજી તમે ભોગો મારો, ભમરુજી તમે ભોગો મારો. હવે એના કાસકુલી જેવા મોઢા હોય ને પાછા વળી કે અમારા ઓક કાઢશે. ગલાજીને તો આવે એમ ને? ના ના, મારું ઓળશું ગલુડિયાનું છોકરું મને કહી ગયું, મારું ઓળશું ભમરુજી તમે ભોગા મારો. એના બાપ રહ્યો ને પેલો ગલુડિયું એ શીખવાડતો હશે ભમરુજી નહીં મેળા ભમરુજી, આ તો તમારી ગોમમાં આવડું જાય બુડો. ગલાનું આવો મહેમાન આવો ગલા, હું જોઉં તારા છોકરો ચીવો હગું થાય તારા છોકરાનું, તું વર રાખ, હું આવું જ છું. આ તો સારું કર્યું મને કીધું કે અમારી એ મહેમાન આવે, નક મને તો ખબર ના રોજ ને તારા છોકરાનું થઈ જોત. ના ના, આ બાજુ આ બાજુ
કોઈ મહેમાન આવી ગયા છે ને?
એટલે આ મહેમાન આવે છે પણ મારા પેલા મહેમાન ફોન હજી આવ્યો નહીં, ફોન કરું?
એટલે ફોન કરો ફોન યાર, જેટલે રહ્યા તારે શું?
અલ્યા ફોન કરું. અલ્યા મારા પેલા મને ક્યાં આવી ગયા એટલે હું ત્યાંમાં તો યાર તમારે શેઠ શેતર બોલાવવા આવ્યો તો યાર.
હા તમે હટ ફોન કરજો ફટાફટ હેડજો.
અલ્યા ઉભા રહો ઉભા રહો, ફોન કરું.
કેટલે આયા ખાલી પૂછો કેટલે આયા?
હાલ
વીર તો વીરી નહીં ગયું નહીં એને
હવે શીખર અરે ભૂલા તો નહીં પડે ને? અરે શીખર મને હારું એવું લાગે કે અરે ભૂલા મેં હારું કમ્પ્લીટ કીધું તું પણ અરે ભૂલા શીખર ચમ પડ્યા છે?
એમ તો કહું ને તારે.
એ ભમરુજી તમને નડે હે. હવે ભમરુજી જેવા ખેલ કરે ને એ તમને બતાવો વળો કે ભમરુજી શું છે એ તમને જાણ હોય તો ભમરુજી ભમરુજી કરે હે ને.
ઓ ડોબા,
વિકુબા વિકુબા આવો આવો રા આવો, રોમ રોમ.
બોલો.
આ ગોમના જ છો ને?
ઓ આ ગામનો તો શું હતું કહો?
આપણે પેલા ગલાજીનું ઘર ચો આવ્યું? ગલાજીનું
ગલાજીનું ઘર શું કામ હતું ગલાજીનું તમારે?
અમારે થોડું એક હગાની વાત હતી ને એટલે.
હા. ઓહો હો હો, તો આરે જ મહેમાનો છે એમ ને? વાહ ભમરુજી વાહ, જબ્બર તમારા નસીબ કોમ કરે. હોમે જ તચા હોમે જ આયા છે. પણ ગલાજ પણ આમાં કેવું છે મહેમાન, હું એ આ ગામનો નહીં પાહો,
શું બા બચ બચ કરો હો એકલા ને એકલા? હા,
તો
હું એ તાર રસ્તો ભૂલી ગયો હું. ઓમ ઓમ તેમાં તો રોડ
હાલ તો તમે ક્યાં હતા કે આ ગોમના? હો
એટલે તમે ઘર જોયું કે નહીં એટલી વાત કરો ને ખાલી.
ગલાજીનું ઘર હું ઓળખતો જ નહીં. જીયા ગલોજી
હા તો વાંધો નહીં, તો અમે ગોતી લઈશું અમારી રીતે.
હાવ જો તમ તાર મેં ગલાજીને ઓળખતો નહીં, હું હું જ જઉં ને હું જ ભૂલો પડ્યો હું.
હો હારું તાર.
હા રડ હો.
હાગું તું આયા હેમ ને?
ઓય
હોવે.
ના ના, હારું હારું. ગલઈ ગલઈ શરૂઆત તો કરી દીધી હે. તું હવે જોવા તારો છોકરાનું હગું કેવું થાય. આ ભમરું જો તને ભરાઈ દે નહીં ને તો મારું નામ ભમરુજી નહીં. આવું રહ્યો હાલ ઝેર તાર તું એ.
કાકા કઈ ના આવ્યો, બધે ઘેર ઘેર ફરીને બધે કઈ ના આવ્યો.
હા બેટી બધે કીધું
અને ભમરુજીને તો પેલું કીધું મેં,
એટલે એ સારું કર્યું લે, કારણ કે એ ભમરાળો છે
ભમરુજીને તો કહી દીધું કે તમારે આબાનું ત્યાં મારા ઘર આ તો કોઈ આવતા જ નહીં કહું,
અને મેન ગોમમાં ભોગા મારવા વાળો જ છે તારે.
એટલે જ ને
એ એને તો કર્યું સારું કર્યું.
કહી દીધું.
અલ્યા એ આની વાત
તમે
એ ભમરું ભમરાળો ને ભમરું ભમરાળો
કરો એટલે ગલાજી.
ઓય
એ કોઈના છોકરાને હગત ના થવા દે પાછો.
કહી દીધું આવવાનું જ નહીં, અમારે ઘેર
હું
અલ્યા પણ મારી વાત વાપરો, શની વાત કરો છો તમે?
જ નહીં આવવાનું તમારે.
એ તો અમારે ગામમાં એક ઉબેટ છે લ્યા, એ ભમરુજી કરી છે બસ તઈ ભોગા મારા રહી.
કયા એવું છે એમ?
કોઈ છોકરાને હગત ના થવા દે ને ચાય તારે શું કશો વાંધો નહીં તમ તારે તો ના પાડીને અમારે ઘરે
અલ્યા એ મેં પાછા મહેમાન બોલાયા છો, હજી આયા ને હું ફોન કરું પર.
ના પાડીને આવ્યો હું બધે ઘેર ઘેર
આવતા જ નહીં એમ.
અલ્યા
પણ મહેમાન છે ઓહટવા જ નહીં દેવાના, સાપ પાણી કરવા છે નકર અત્યારે
આવવાનું જ નહીં અમારે ઘેર.
ઉભા
સાપ પાણી કરવા જાય અહીંયા ભોગો મારે.
અલ્યા તો ફટફટ ઉભા રહો, હું બોલાવું મહેમાન. આ મારા આ ભૂલા પડ્યા છે ચકા નકારે આયા વગર રે નહીં.
હટકો હટકો તમ તારે હટકો.
હું ના પાડીને આવ્યો કાકા, જો વાટી તો નહીં ગયા હોય ને કોઈના ઘેર.
ના ના આવતા જ હશે હવે કોણ એટલે ફોન કરજો હવે.
અલ્યા હાલ જ ફોન કરું છું. આયા જો.
હા, ઠેકડા આઈને ઉભા રહ્યા હો.
આવો આવો, રામ રામ, આવો શાંતિ,
કેવું છે શાંતિ?
આવો રા મહેમાન.
આવો વિકુભા, રામ રામ.
આવો હવે.
અરે આ તમારો ફોન કરતો હતો પણ તમે ચોકણ ભૂલા પડ્યા હતા યાર.
તારે વાત તારા હાથ મિલાવાય.
આ ભૂલા પડ્યા છે, એક ડોહા ભાન પૂછ્યું તું પણ કે એક
આવો રોમ રોમ બેહો બેહો.
હા
મુજ કે મુજ બહાર નો છું.
એ છોકરા બેટી પોણી ભરતો હે.
હા લેતા આવો.
અલ્યા તમે ફોન કર્યો ચાર ના, અમે હું હોય બેઠો તો આ બે હવે
એટલે તમારે તો ઘર ગોતી ગોતીને થાચા આમી.
એ જાડે બેહો તમે, તમે બેહો તમે બેહો, હું બેહું પડે.
હા બે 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 તમે હું તો બેહું.
એટલે તમે તમે મહેમાન છો ભૂડું, તારે શું બેહો તમે.
અલ્યા હા
તમારે તો ગામમાં કોઈ ઓળખતું નહીં લાગતું તમને.
કેમ
અરે ચેટલી જગ્યાએ પૂછ્યું, કોઈ વતાવ્યું જ નહીં તમારે ઘર જ.
કોઈને બતાવી જ હોય ને? ના ના તમે હેડે હેડે આ સારું કર્યું
અલ્યા પણ તમને કીધું તું કે જીધા રસ્તે હેડે આવજો તો ભૂલા પડ્યા હતા.
ભૂલા પડ્યા તો એક ડોહા ભાન પૂછ્યું તું, ઈ કે મુજ બહાર નો હું.
હા એવું હતું એમ?
એવું છે એમ?
હા હા બેહો શાંતિથી બેહો.
બરાબર. સારું સારું બેહો.
લે કાકા પાણી.
હા પાણી પાવો.
મેં હમણાં ના કે પેલું કાકાને પોણી આલા પેલું એ તો નહીં મારે, નહીં મારે, નહીં મારે.
બે હવે ઋતુ બનાવો, લો પીઓ પીઓ.
કેવું ચાલે ધંધા પણ કેવું છે?
પીધું પીધું તમે પીવો.
બસ મજા હે.
રેડી હે?
આવ.
એટલે એ ગલાજી ઓના કોક ઊભો કરો, ઓને કોક સમજાવો, ખબર નહીં પડતી મહેમાન કોક ઓને કોક
હમ બરાબર કોઈ વાત કોઈ આ મેમ આ મહેમાન આયા ને મોસમ મોસમ છળી બે મોસમ છળી બે ઉપર ઉપર મોસમ છળી જાય મારું બેટું.
હા શું કહો? મને ખબર કાકા.
શું થયું લે ગલાજી?
અરે કોઈ નહીં તો પેલા ઓલાને કીધું કે કોક સાપોણીનું કર કે
હા તે હા ચા પાણી કરાવરાવો. કેવું ચાલે કહો તમારે?
શું વાવેતરમાં કેવું છે?
વાવેતર સારું છે કોણ.
એવું એમ?
એટલે જાડાજી હવે થોડા હમા લાગતા નહીં,
હા એ તો ખમતા છે
ચિકન આટો ખાતા છે રે
ઘટના તો નહીં ખમતા, પણ તમે જુઓ તો ઘર બર સુખી છે ને આપણે હવે તેમાં તો આ ભમરાળાનો તમારા.
એવું છે એમ? જમી હમી કરની છે ને પાછી.
અરે આ જમીન બમીન હું વાત કરો છો બધું છે. આ તો સોડી તમારા ખારું છે તો આ પુરાના મળે છે ને કે મળે નહીં. તમે હવે શાંતિ રાખજો ને વેવાઈ છે.
પણ મેં તો મેં પણ જેવું વિચાર્યું ખબર હે, પુરાણ પાણી દઉં ને એટલે બધું મારું નોમે કરી દેવું છે, પુરાણ નોમે બધું.
હમ
ઓય તારે શું
આ તો
અલા દાદાજી,
અલ્યા
હા બોલો.
હવે શું કોમે આવી કરો ખરો?
હા અબળો ભાઈ, અરે વેવાઈ છે બરોબર.
અરે ગલોજી કે બરોબર.
હા ગલોજી વેવાઈ છે. અરે વેવાઈ એટલે બોલાવો કે પેલા પછી.
અને પેલો તમારો બોલાવો એટલે અમારે યાર બીજો ઘણા કોમ હોય.
એ તો આવે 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 આવે. અલા ભૂરા બટી,
અરે વિકુભા અબળો મારી વાત, છોકરું સારું છે બરોબર.
હમણે આવજે,
છોકરું સારું પણ અમે જોઈ લે એટલે અમારા નજર આવે અમે તો કાઢવું પડે કે.
શું કહો કાકા?
હમણે મોરે આય, મોરે આય, હમણે મોરે આય.
બોલો.
ગેરંટી મારી છે બધી, કોઈ તકલીફ પડે તો.
મહેમાન, આ અમાર ભૂરો
હા હા હા,
હા એ બોલો.
હોય, અમારો છોકરો છે.
અકાજી જોજો હો બરાબર.
છોકરું તો આમ સારું લાગે.
અને ના હોય તો હેડાડો થોડો લૂલો બુલો ના હોય.
હમ
અલે અરે એમ એમ
જઈને સાબાનું કરા હેડ.
સારું કહું બોલો.
હો, સાબનો સા ઉકળા થઈ શીખે.
હા હા.
એટલે જોજો હો અકાજી,
આનો ઉપડો પછી બનાવે છે.
છોકરું તો મહેનતું લાગે હો.
બરોબર છે ને?
રેડી છે છોકરો.
કશું વાંધો નહીં હડો.
છોકરામાં કોઈ ખોમી નહીં મહેમાન.
હમ
એટલે આભાર તો બધું જોવું પડે, સોડી ભાઈ
હોય.
હા ગલાજી.
હાલવાની છે. એટલે આ મહેમાન તો હમણાં વસે નતા ધચ્યા આપણને.
ઓવે,
એટલે
તો તમે એમ કહેતા હતા,
આ ભમરાળો ક્યાંથી આવ્યો?
હા શીખર મને તો ખબર ચહ્યા હે માં પર.
અરે પોગો મારશે આર્યો, કોક કરશે, નાટક કરશે તો તાળી આવું.
એટલે તમે એમ કહેતા હતા કે હું આ ગોમનો નહીં.
શાંતિ રાખો.
એટલે પણ એ તો મને શી ખબર, તમે કદાચ ગલાજીને મારવા બારવા આવતા હો તો હું સાચું ના જ કહું તાર.
રાય જૂઠા જ છે તારો.
તમે કે હું ગલાજીને ઓળખતો જ નહીં એમ કહેતા?
તમે મહેમાન બેહો બેહો, મારે ગલાજીનું કોમથી આવ્યો હું.
એવું?
હોવે.
હમ હમ.
શું કોમ હશે મારા બેટા ચીકા?
કાળ મોઢા કાળ મોઢા કાશકોલી જેવું મોઢું તારું છે અને પાછું તું મને તારા છોકરા જોડે કેવરા હે કે હું હું ભોગો મારું? તારે
તમને તેડાય કે નહીં ભાઈ?
તેડાયા મને કોઈ તેડાયા નહીં. તારો છોકરો પેલો રહ્યો ને કાળ મોઢો,
એને મીએ જ મિલ્યો તો કે ભમરાળાને કહેતો જ નહીં ગતું.
એટલે હું તને ચિયા દાડા હળી કરવા આવ્યો તો.
તારે આખા ગોમમાં હળી કરતો ફરાય તું તો, મને બધી ખબર છે ગોમમાં.
તું બંધ થા. તારો તારા તારા એને તારા છોકરા
તું આખા ગોમના છોકરાને હગત તું થયો દેતો.
તારા ને તારા છોકરાના ડાસા જેવા છે આખું ગામમાં નહીં, હું તો કોઈ આખા દુનિયામાં કોઈ નહીં હાલે.
અમારા ડાસા સો રહ્યા તમે તમે અહીંથી આ ઘડીક બેહી અમે એમને રોમ રોમ કરીને હેડો પર અહીંથી હેડો.
હવે એટલે તને શું લાગે ઓકણ?
અલે એ ગલાજી શું છે?
હોય.
અને આ
એટલે આ ત્યાં પોતે જ ભમરાળો ભમરુજી.
એ તમને તરમ તમને શરમ આવે કે નહીં? આ તમે કના ઘરે હગું કરાવો રહ્યા?
એટલે ગલાજીના ઘેર કરો પણ તમને પ્રોબ્લેમ શું છે મને કહો તો ખરી.
આ આ આ ઓછા નહીં, બાપ બેટો ઓછા નહીં. આ હુંસી કપાળો રહ્યો ને એનું ડૂસી કાઢી રહ્યો ને, હવે આઈને આ પેલી છોડીને હલવાવશે એના છોકરા જોડે. એટલે હગું કરવું હોય ને તો જોઈ વિચારીને કરજો. જો અમે તો બધું જોણેલું છે, પછી કહેતા નહીં કે ભમરુજીએ કીધું નતું.
એ ભમરું ભમરાળા, આ તું મ્યા મહેમાન છે, બોલવામ થોડે પેલી રાજ તોડ્યો આમ ખબર પડે હે?
શું છે? તું ગમે કરે તારા છોકરાનું તે મને તે
તું જોન તો બધાને જો આખા ગોમમાં આવ ભોગા મારતો ફેડે તું.
અલે એ ગલાજી મારી વાત
મને
મેં તમને વાત નથી કરી પેલા ભમરું ભમરાળા આ પોતે
મારી વાત
આ તે તું હું જોવું હોય
શું આ શું પ્રોબ્લેમ છે?
તારે.
શું આ મહેમાન બેઠા છે, તમે યાર મારી આબરૂ કઢાવશો પછી.
એટલે આબરૂ કઢાનો સવાલ નહીં, પણ આરે રે ને આ કાયમથી આવા છે.
તો પણ પબરુજી શું બોલે ભાઈ તમે?
એટલે તમે મારી આબરૂ નાખો, હું તમારા માટે સારું માટે કરું છું, બરોબર?
તમ તારે મેમ નહીં તો હું ઓન તો ઓન તો ગમે કરીને કાઢું હું.
પછી કોણ?
તમે મેમ મેમ ન કરીને બેહો,
આ વાત.
એ ગલાજી બેહો બેહો.
બેહવું નહીં. તમે એક કામ કરો, તમારે જવા નહીં છે તાર ઘરે?
હવે જવું જવું પણ હું તો આ તો મેં મેમ ના ના
ના તારી હેડો પછી આવજો. મહેમાન હેડે પછી આવો તમે તારે. એમના આગળ થોડી સભ્યતાથી વાત કરજો અને પુરાનું વાહ વાહ કરજો પાછા. કોક ગમે સેટિંગ કરાવો પુરાનું. હવે હેડો બેહો.
પણ હમાસા તો પૂછું છે ગોમ બોમ ના છે.
હવે આ એમ પૂછો બેહો.
મહેમાન
બેહો બેહો.
બેહો કે ને?
છોકરો જોયો કે નહીં?
આ જોયો જોયો છોકરો તો ગમ્યો અમન.
કેવો લાગ્યો?
હારો છે છોકરો, હારો રેડી.
શું તંબુરો રેડી, એનું ડાબડી જેવું મોઢું છે.
એટલે આ હકાજી આ
આ આના બાપનું શું શું તો જુઓ, હે સડી ગયું સડી પેલા કાસબા જેવું છે.
અરે ચાર ના ઘૂસપૂસ થતા હતા, મને ખબર પડી ગઈ.
આ કોક ડખો લાગ્યો મને.
દાદાજી આવું લઈ આવું છે હગું?
આ ભમરાડો માર હાથની માર ખાશે ને તાર જાશે હોય છે, જાશે નહીં હારો.
અલ્યા એ તો ભાઈબંધ છે.
તમે આમ આમ હગા જોવા આવો તો આમ આમ આવા આવા શું ખબર પડે? આ આમ તાકો તો ખબર પડે.
એટલે પણ તમે વસે અમે ધચા, તમારે કહેવાતું નહીં. આ બધું આ લાઈન અમારી આબરૂ કાઢી હોય ને.
મારે આ તો મારે એના ઘરે એને ખબર પડે ને, એના ઘરે આવીને મહેમાન પાછા જાય ને તો આ સુનસાડાને ખબર પડી પડે.
અમે ગામમાં પૂછતા પૂછતા આયા, અમને કોઈએ ઘર બતાવ્યું ના ને એમાં અમને થોડું લાગ્યું.
આ એના એના આના પાછો આ શું વાત એના છોકરાને શું સમજાવીને મેલ્યો ખબર કે બટી જા ભૂરા ગામમાં કે બધાને જઈને કહી આય કે મહેમાન આવે છે ચો સાપોણી કરવા ઓટી ના જાય, અને કે પેલા ભમરું તો કે મારું નામ પાછું ભમરુજી છે, તે કે પેલા મારાથી પાછો બહુ ખાર ઝેર કરે છે ને, તે મને એ જો કે પેલા ભમરુજીને તો પેલો કહેજી કે એ આવે નહીં.
હા એવું એમ?
હા એટલે ચમ ખબર હે, હું ભમરુજી આવે અને ભમરુજી બધો પોલ ખોલ નાખે.
એટલે પણ આવી વાત તમારા રસ્તામાં મને કરવી હતી કે
એવું એમ?
આ રહ્યો ને હવે મારી વાત હમણાં મહેમાન આખા ગોમની અંદર ભોગો મરાવલા આ રહ્યું છે.
તું બંધ થા, તું બંધ થઈ જા, તું તું બંધ થા, ઓળખું તને
આ ડોહલો રહ્યો ને, આ ડોહલો
અલ્યા
ગલે.
હે
એ ગલાજી,
તું આખા ગોમમાં
અલ્યા તારી
એ ગલાજી
આખા ગોમમાં આખા ગોમમાં ભોગો મરાવતો હેડે હે.
એટલે
આ
અલ્યા પણ
પણ આને
મહેમાન
તમે યાર મેલો, અલ્યા પણ તમે યાર મેલો
આ ડોહો છો ડોહો અલા તો સુધર આમ સુધર લગા સુધર
કરવું
સર, તમે શું
આખા ગોમમાં.
હગું કર.
આ તમે ઘર
આપણે હેડો, આપણે
હેડો.
કરાવવા છો કે?
એ મહેમાન અલે ઉભા રહો કે લે, એ મહેમાન
આકાજી આપણે હેડો, એને વઢવા દો, એને વઢવા દો.
ના
અલ્યા એ
અલે એ મહેમાન મહેમાન અલે એ વાત તો આપણો ફૂડું.
ના, અમારે આવું હગું નહીં કરવું. ના ના,
અલ્યા બુડો અમારે હવે ના મેળાવે.
અલે અલે તો ડોહલો છે ઓ.
તમે જે કૂટવું કૂટો તમે
અલે ઓને
અલ્યા બસ, અલ્યા એ મહેમાન ઉભા રહો, ઉભા રહો.
એટલે અમારે આવું
કી ગયા આકાજી, આ તો ઉપાધિ હતી ને.
અલ્યા એ મહેમાન, એ ઉભા રહો, તમે
હલવાઈ રહ્યો, હલવાઈ રહ્યો.
અલ્યા અરે ખોટા આપણા ચેડ ચેડ આવે છે ને, આપણે હવે નહીં એની વાતો
ઉભા રહો. અલ્યા મારી વાત
એટલે તમે તો
આપણે કરવું જ નહીં.
સાંભળો.
અમારી સોડી નરકમાં નખાવા માંગો છો શું?
તારે
અલ્યા પણ એમને તો જી ખાસ એ મને ખબર નહીં કશું હોય,
એ ગમે તે હોય, અમારે હવે
પણ તમે આવું હગું લઈને આવ્યા હતા?
પણ મારી વાત સાંભળો.
અમારે હવે માનવાન આવતું જ નહીં.
એટલે હાગું તો સારું છે. તમે આ ગલાજીની વાત સાંભળો. પેલા ભમરુજી હતા ને, હવે શિખર એમના શું ઢંગો થયો. હું તો હારા માટે કરાવું છું યાર, તો મને તો શું ખબર આવે?
અલ્યા મારી વાત હોભળો તમે, અમે ગોમમાં પૂછ્યું ને ખાલી એનું કોઈ ઘર બતાવ્યું ના ને એટલે મને ખબર પડી ગઈ.
હા
તમે તાર તમે જો, અમને જવા દો
અમે કે ઓળખતા જ નહીં,
અલે એ
તમે તાર.
આવું ને આવું હગું લઈને આવતા જ નહીં.
મહેમાન, મારા લોચા ભમરુજી આવીને પથારી ફેરી ગલાજી ને ગલાજી તમારા માટે જેટલું પેલું કર્યું.
ના ભયા,
અરે ભમરાળા એ તો છોકરા
ગલાજી ઉભા. બાપા
સાબન સાબન તું આ છોકરો ઘટાડતો ત્યાં આ છોકરો છોકરો મારો ઓટો રહ્યો ને તો સમજી લેજે કે તારે તો હું છોડિયા નહીં રાખું, હો રાખજી.
પણ મારી વાત તો પેલા ગલુડિયા જેવું મોઢું જતું રહેવા ને કે હમણાં બધું ગાડી
તું ભમરાળા આખા ગોમમાં તું તારી સાપ ખરાબ છે હાવ.
જો હું આ બધું ના કરો બરોબર. તારા તાર છોકરાને શું લેવા મારી એ મિલવો પડે કે આવું કે
મીએ જ મેલ હતો કાકા, આખા ગોમના ખબર છે કે તું કોઈનું થવા જ દેતો નહીં ચાહે, કોઈના હારામ રાજી રહ્યો છે.
એટલે હું તારે ત્યાં દાડા કને હારી કરી. તું બંધ થા, ગલી ગલી બંધ થા.
અલ્યો મને વેટાડી હમણે હા પછી હું તો કોને પછી હેડવન કરતી આવતો જ નહીં હોય મારા ઘરે કોઈ જિંદગીમાં આવતો નહીં ને કે સોડિયમ નહીં રાખવું કે વરાગજે પાછો હેડે હેડે પછી હેડે કમણે.
હા તે જા કર. હું હું તો તારા ઘરે આવું નહીં ભમરાણા. હા, મારો બનાસકાંઠો.